સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
Surat police commissioner અનુંપમસિંહ ગેહલોતની પ્રેસ કોંફરન્સ. જ્યારે સમગ્ર રાજ્ય ગરબા મહોત્સવની તૈયારી કરી રહ્યું છે, ત્યારે Surat police commissioner અનુંપમસિંહ ગેહલોતે આજ રોજ એક પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી સુરતના આયોજકોને જરૂરી માહિતી આપી છે.
આપણા ત્રીજી ઓક્ટોબરથી નવરાત્રિના તહેવાર ચાલુ થવા જઈ રહ્યા છે, ત્યારે આપણા Surat શહેરમાં અલગ અલગ જગ્યાઓ માતાજીની આરાધના અને ગરબા કરવામાં આવે છે. કુલ Surat શહેરમાં સત્તાવીસો જેટલા જગ્યાઓ છે જ્યાં નાની મોટી ગરબાના આયોજન થાય છે, જેમાં મોટા જો કોમર્શિયલ ગરબાઓ જો એ ગયા વખતે સત્તર જેટલા જગ્યાઓ પર મોટા કોમર્શિયલ ગરબાઓ થયા હતા જો એ, અને એના સિવાય જો એ જો શેરીઓમાં, ઓપન ગ્રાઉન્ડમાં, સ્કૂલમાં અલગ અલગ મળાઈને કોઈ ટ્વેન્ટી સેવન હંડ્રેડના આસપાસના ગરબાના આયોજન કરવામાં આવે છે. એની સંપૂર્ણ તૈયારીਆਂ આપણા કરી લેવામાં આવેલી છે જો એ, અને એના માટે બંદોબસ્ત માટે કુલ સાત હજાર જેટલા પોલીસના જવાનો અને હોમગાર્ડના જવાનો તૈનાત રહેશે અને છ કંપની અમારી સ્ટેટ રિઝર્વ પોલીસના રહેશે અને એના લઈને સમગ્ર બંદોબસ્તના આયોજન કરવામાં આવેલા છે. આ અલગ અલગ જગ્યાઓ ઉપર ટોટલ અમારી જો અલગ અલગ જો છે ઝોન્સ છે, ડીસીપીસના ઝોન, આમાં એક ક્વિક રિએક્શન ટીમના રચના કરવામાં આવી છે, જેમાં એક પીએસઆઈ દસ જેટલા માણસો કોઈ પણ સંજોગોને પહોંચી વળવા માટે તેના અલગથી તૈનાત રહેશે. અને જેટલા બી અમારા કોમર્શિયલ ગરબાઓ છે જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થવાના છે, એમાં અમારી સી ટીમના અમારી જો મહિલા ઓફિસર્સ છે, અમારી મહિલા જવાનો છે, એની ટીમ જો ટ્રેડિશનલ ડ્રેસમાં રહેશે અને આ લોકો જો ખેલૈયાઓના વેશભૂષામાં ખેલૈયાઓના વચ્ચે રહેશે અને એટલા ઇન્શ્યોર કરશે કોઈ પણ પ્રકારથી આપણે કોઈ બહેનોના, દીકરીઓના કોઈ છેડતી અથવા કોઈ તકલીફ નહીં પડે. એના માટે અઢીસો જેટલા આપણા મહિલા ટીમ બનાવવામાં આવેલી છે, જેમાં કુલ જેટલા તેત્રીસ જેટલા અમારી સી ટીમ રહેશે, બાકી મહિલા police સ્ટેશનના સમગ્ર અધિકારી અને જવાનો પૂરા આમાં રહેશે જો એ. તો એક આ પ્રકારના પૂરી તૈયારી કરવામાં આવી છે. અને સાથોસાથ અમારા બોડી વોર્ન કેમેરાઓ લઈને જેટલા બી અમારી police છે, અમારા જવાનો છે, આ લોકો અંદર અને બહાર બધી જગ્યાએ તૈનાત રહેશે. કુલ નવસો જેટલા બોડી વોર્ન કેમેરાઓના અમે લોકો ઉપયોગ કરીશ જોઈએ અને જ્યાં અમે લાગશે ત્યાં અમારે કુલ નવ જેટલા ડ્રોન કેમેરાઓના બી અમારે પાસે જો police પાસે છે એનો ઉપયોગ કરવાના છીએ જોઈએ. સાથોસાથ જેટલા બી આયોજકો સાથે બી ગઈકાલે મિટિંગ થઈ હતી, આયોજકોને બી ઘણા બધા સમજ કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને રાજકોટમાં ટીઆરપી ઝોનમાં જે રીતે દુઃખદ બનાવ બના તો એના જ ધ્યાનમાં રાખી અને ગવર્મેન્ટના સૂચના અને નામદાર કોર્ટના સૂચના, અત્રે તો બધા સૂચનાઓનું પાલન કરવા માટે, જેમાં ખાસ કરીને ફાયર પ્રૂફ તમામ મટીરિયલ યુઝ કરવામાં આવે અને ફાયર એક્ઝિટ્સના અલગ અલગ જો એક્ઝિટ પોઈન્ટ હોય છે, એકદમ એના ક્લિયર આમાં જોઈ શકાય આ પ્રકાર જો રેડિયમના લાઇટવાળા જો એક્ઝિટના જો બોર્ડ લગાવીને એક્ઝિટ રૂટના જો દર્શાવવામાં આવે અને જેટલા બી એક્ઝિટ રૂટ્સ છે આ રૂટ ઉપર કોઈ પણ પ્રકારના વસ્તુઓ યા કોઈ પાર્કિંગ ના નહીં રહે, જેથી ઇઝીલી લોકો નીકળી શકે. આ સોરી આ પ્રકારની બી ત્યાં સુવિધા કરવામાં આવી છે. સાથોસાથ જેટલા જનરેટર્સ હોય છે, આ જનરેટર આપણા ડોમ યા મંડપ યા જો સ્થળ છે એનાથી દૂર જાય જોઈએ, આ વ્યવસ્થા કરવામાં આવી છે કે એના દૂર રાખે, એના સટાઈ નહીં રાખે, જેથી કોઈ પણ બનાવ બને તો એમાં તકલીફ નહીં પડે. પેટ્રોલ ડીઝલ વગેરે જો બી યુઝ કરવામાં આવે છે જનરેટર માટે, આ ત્યાં સ્ટોર નહીં કરે. સીસીટીવી કેમેરાઓથી સજ્જ રહે અને અવારનવાર જો વચ્ચે ગરબાના વચ્ચે જ્યારે બ્રેક પડે છે ત્યારે લોકોને સમજ પણ પાડવામાં આવતી રહે કે in case of any emergency તમારા આ પ્રકારના આ જગ્યાઓથી એક્ઝિટ લેવાના રહેશે, ક્યાં જવાના રહેશે, આ પ્રકારના તમામ સમજ આયોજકોને કરવામાં આવે છે. સાથોસાથ આયોજકોના જો ફ્રિસ્કિંગ જો અંદર ખેલૈયાઓ આવે છે એના ફ્રિસ્કિંગ કરવા માટે જો ડોર ફ્રેમ મેટલ ડિટેક્ટર યા હેન્ડ હેલ્ડ મેટલ ડિટેક્ટરનો ઉપયોગ કરવા માટે જણાવવામાં આવેલા છે. અને સાથોસાથ મહિલાઓ માટે, બહેનો માટે અલગથી ઇન્ક્લોઝર બનાવીને ત્યાં રાખવા, એના ચેકિંગ માટે રાખવામાં આવે અને પુરુષો માટે અલગ. અને કોઈ પણ સંજોગોમાં એવા કોઈ વ્યક્તિઓના એના વોલેન્ટિયર તરીકે અથવા જો સિક્યોરિટી પ્રાઇવેટ સિક્યોરિટી ગાર્ડ તરીકે નહીં રાખવામાં આવે જેના ઉપર ગુનાહિત કોઈ પ્રવૃત્તિમાં પહેલે પકડાયેલા હોય યા એના એન્ટિસિડન્ટ વગેરે એટલા ખરાબ હોય, એના માટે જો અમે લોકો સૂચના આપી છે કે જેટલા આ લોકો રાખે છે સિક્યુરિટીના માણસો વોલેન્ટિયર રાખે છે એના નામ આપણે પોલીસના આપે, અમે લોકો અમારા ઈ ગુજકાઓમાંથી વેરીફાઈ કરીશ કે એના ઉપર કોઈ ગુનાહિત પ્રવૃત્તિ તો નથી, સાથોસાથ એવા પણ કોઈ વ્યક્તિ તો નથી જો ત્યાંના માહોલ ખરાબ કરે. આ પ્રકારની સૂચના આપવામાં આવી છે. સાથોસાથ જેટલા બી નિયમો કાનૂનના પાલન સરકારશ્રીના અને નામદાર કોર્ટના એના સમજ પાડવામાં આવી છે. અને અમે બધા આપના થ્રુ અપીલ પણ કરીએ છીએ, કોઈ આપણા સો નંબર ઉપર કોલ કરશે યા police કંટ્રોલ ઉપર કોઈ બહેનો કોલ કરશે તો અમે લોકો એના જો અગર કોઈ રહેશે કે એના ઘર જવાના રહેશે તો અમારી તમામ થાણાઓને અમે થાણા અમલદારોને બી સૂચના આપી છે કે આ બહેનો સહી સલામત ઘર પહોંચે એની બી તમામ તકેદારી રાખે. crime બ્રાન્ચ, એસઓજીની ટીમો તમામ એવા વાચ રાખશે જેથી જો બહેનોને વિરુદ્ધમાં કોઈ ગુના નહીં બને જોઈએ એની તકેદારી રાખવા માટે જો crime બ્રાન્ચ, એસઓજીની ટીમો રહેશે. અને સાથોસાથ જેટલા અવારુ જગ્યાઓ છે જ્યાં અંધારા રહે છે, જો અમારા ડાર્ક સ્પોટ્સ રહે છે ત્યાં આગળ કોઈ વીનું જ્યાં અમારા પ્રોગ્રામ ગરબાનો પ્રોગ્રામ છે એના આજુબાજુ હોય તો એના આયોજકો સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે. અને અમે બધાને ખાતરી પણ આપીએ છીએ, લોકો તહેવાર ખૂબ સારી રીતે ઉજવે, માતાજીની આરાધના કરે, ગરબાના આનંદ, સાથોસાથ પોલીસને ખૂબ સારા સંકલન રાખે જોઈએ. અને આમાં મોટા ચેલેન્જીસ અમને માટે ટ્રાફિકના હોય છે, તો ટ્રાફિક તો અલાયદા અમે લોકો એક પૂરી સ્કીમ બનાવી છે બંદોબસ્તની, જો તમામ આયોજકો સાથે અમારે ટ્રાફિક ટીમ કોઓર્ડિનેટ કરી રહી છે, જેથી પાર્કિંગથી લઈને બહાર નીકળવા તક જોઈએ કોઈ કોઈને તકલીફ નહીં પડે જોઈએ. અને આ સમગ્ર જે રીતે ગણપતિજીના બંદોબસ્ત પૂર્ણ થયા, આમાં જો એક મેન્ટરના અમે લોકો વ્યવસ્થા કરી હતી કે એક police તમામ ગણપતિ પંડાળો સાથે સંકલનમાં રહેતા હતા. આ આ જ રીતે અત્યારે જો ગરબાના કાર્યક્રમ થવાના છે તો અમારા મેન્ટર police એના સાથે અધિકારીઓ, અમારા જો સબ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી સંકલન રહેશે, જેથી ત્યાંના નાની મોટી વ્યવસ્થાઓ, મંજૂરી લેવાના હોય, ગવર્મેન્ટના કોઈ ગાઈડલાઇન્સનું પાલન, અમારી કોઈ સૂચના હોય, એની કોઈ રજૂઆતો હોય તો સમ સતત અને સારા સંકલન જળવાય આ પ્રકારના અમે લોકો એક મેન્ટરની બી વ્યવસ્થા કરી છે. અને પૂરી અમે ઉમ્મીદ છે કે ખૂબ સારી રીતે તમામ અમારા તહેવારો જો Surat સિટીમાં પૂર્ણ થશે. જો ગરબા જો આયોજકો છે એના સીસીટીવી લગાવીને સાથે અમારે આઈપી એડ્રેસથી અમારા કંટ્રોલ રૂમમાં અમે લોકો બેસા બેસા બધા જોઈ જ જોઈએ, એના બી અમે લોકો સુપરવિઝન રાખી આ પ્રકારની અમે વ્યવસ્થા કરી છે જો, જેથી કે આ લોકો નહીં જોઈ શકે તો અમે લોકો અમારી ટીમ તો આ બધા ગરબાઓને જોતા રહેશે, એવી વ્યવસ્થાના ભાગરૂપે અમે લોકો લઈએ છીએ એનાથી જો ફીડબેક.
સાહેબ, આ વખતે કઈ એઆઈ સિસ્ટમ પેલા જે ગણતરી માટે લગાવવામાં આવી છે ખાસ police તરફથી કે કેપેસિટી કરતાં વધારે અંદર પ્રવેશ છે તો એઆઈ કહી દેશે અને ગુનો દાખલ થશે એના વિરુદ્ધમાં.
જનરલી શું થાય છે, બે ત્રણ ચીજો છે આમાં કે કેપેસિટી કરતાં વધારે કોઈ ડોમ્સ હોય છે, આર્ટિફિશિયલ ડોમ બનાવે છે, એના માટે વધારે ચેલેન્જ આપણે બધા લોકો માટે હોય છે કે એક તો ફાયર પ્રૂફ મટીરિયલ એમાં લગાવ લગાવવામાં આવે છે, છતાં જો એ કોઈ રિસ્ક અમે લોકો નહીં લઈએ છીએ. એના જ હિસાબથી આજુબાજુના કોઈ એવા જ્વલનશીલ ચીજો નહીં રહે આ ઇન્શ્યોર કરવાના, વાયર કોઈ ઓપન નહીં રહે જેથી કોઈ કરંટ વગેરે લીકેજ થાય આ ઇન્શ્યોર કરવાના, અને આ પણ ઇન્શ્યોર કરવાના કે કોઈ ઓવર ક્રાઉડિંગ નહીં થવા જોઈએ, કેપેસિટી જેટલા છે એનાથી ઓછે જ રહે જોઈએ. જનરલી શું થાય છે કે અમુક લોકો જો ટિકિટ વેચવાના અને પાસ વેચવાના કારણે જો સંખ્યા વધી જતા પછી અંદર જો ખેલૈયાઓ ખેલી શકે નહીં અને સ્ટેમ્પીડ હોવાના પણ ખતરો રહે છે. એના માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો યુઝ કરીને ત્યાં એવા અમે લોકો અત્યારે રખાઈએ છીએ કે જેથી કાઉન્ટિંગ પણ થતા રહે અને અંદર જેટલા પરમિશન સાથે આ મંજૂરી લીધી છે એનાથી વધે નહીં. અગર એટલા નજદીક આવે તો બધા લોકોને જો એન્ટ્રી બંધ કરી દેવામાં આવે, જે જેથી કે અંદરના વ્યવસ્થામાં કોઈ ડિસ્ટર્બ નહીં હોય, ઇન કેસ ઓફ એમરજન્સી કોઈ ભગદડ વગેરે બી ન બને, એના હિસાબથી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ યુઝ કરીને અમે લોકો હેડ કાઉન્ટ કરવાના છીએ.
સાહેબ, જો આ વધારે કેપેસિટી કરતાં વધારે લોકો અંદર પ્રવેશ આપવામાં આવશે એના વિરુદ્ધમાં ગુનો દાખલ થશે ખરો?
અમે જો વધારે કરશે, જો અમારે મંજૂરીના જો એ ભંગ રહેશે તો એના વિરુદ્ધમાં અમે લોકો કાયદેસર કાર્યવાહી બી કરવાના છીએ. આ નોબત નહીં આવે એના જ માટે આ બધા અમે લોકો સિસ્ટમ કરીએ છીએ, જેથી આ લોકોને બી ગઈકાલે અમે લોકો સેન્સિટાઈઝ કર્યા કે પોતે બધા રિસ્પોન્સિબલ રહે લોકોને સુરક્ષા માટે. આયોજકો હોય છે તો ટિકિટ લેતા હોય છે, કોમર્શિયલ હોય છે, તો આ બી ઇન્શ્યોર કરે અને એમાં police એના સહભાગી રહેશે કે કોઈ ઓવર ક્રાઉડિંગ ત્યાં નહીં આવે. એના માટે આ બધા અમે લોકો આ વખતે સિસ્ટમો લગાવીએ છીએ.
કોઈ
આપના ગયા વખતે બી કુછ આ પ્રકારના બનાવો બનેલા હતા જો હે. આજ બારેમાં જો આયોજકો સાથે ચર્ચા થઈ છે કે કોઈ પણ કાયદા અને વ્યવસ્થા કોઈ હાથમાં નહીં લે જોઈએ અને સાથોસાથ આયોજકોને બી આ ઇન્શ્યોર કરવા પડે કે કોઈ એવા વ્યક્તિ બી નહીં હોય, જે રીતે હું આપને બોલા જોઈએ કે તમામ વ્યક્તિઓને police તરફ ચકાસણી અને ખરાઈ અમે કરી જોઈએ, જેથી કોઈ એવા કે વ્યક્તિ ત્યાં નહીં આવે જો કે અમારે ડિસ્ટર્બ કરે, વીનો બી ડિસ્ટર્બ કરે, સાથોસાથ કોઈના અમારે બહેનોને વિરુદ્ધ બી કોઈ આ પ્રકારના બનાવ નહીં બને, એના માટે બી ઇન્શ્યોર કરવા માટે police અને આયોજકો મિલકે અમે લોકો કરી. સાથોસાથ અગર કોઈ ડિસ્ટર્બ ત્યાં કરે છે તો તાત્કાલિક આપણને જાણ કરે, પોલીસને જાણ કરે, પોલીસની ટીમો બી અમે રાખવાના છીએ, જેથી કોઈ કાયદા અને વ્યવસ્થા ત્યાં ખોરવાય નહીં, સાથોસાથ અમારી બહેનો સાથે બી કોઈ આ પ્રકારનો કોઈ અઘટિત બનાવ નહીં બને, એના સંપૂર્ણ તકેદારી રાખવા માટે અમે લોકો આયોજકો અને police બંને લોકો અમે સંકલન કરી છે, જેથી કોઈ આ પ્રકારના જો જાહેરાતો થઈ છે, આ રીતે થઈ છે, અમે એવા સંકલન સાથે રાખીશ કે આ પ્રકારના કોઈને કોઈ સંસ્થાઓને કોઈ જરૂરત નહીં પડે ઇન્ટરવીન કરવાની જોઈએ.
સર, વીએચપી દ્વારા કોઈ પગલાં લેવાશે? જો આયોજકને ત્યાં જઈને કોઈ પણ પ્રકારનો ઝઘડો કરશે, બબાલ કરશે, તો police કયા પ્રકારની એક્શન લેશે?
ને અમે બોલા કોઈ કાયદા અને વ્યવસ્થા કોઈ હાથમાં નહીં લે, બધાને અમે અપીલ પણ કરીએ છીએ. અને ઇવન જો કોઈ અગર સંસ્થાઓને કોઈ એવા રજૂઆત હોય, કોઈ લાગે તો અમે લોકો હંડ્રેડ પર્સન્ટ ઓપન છીએ અને તાત્કાલિક અમે લોકોને જાણ કરે, જેથી police એક્શન લે. કોઈ સંસ્થાને કોઈ જગ્યાએ જવાની જરૂર નથી, લેકિન જો બી કન્સર્ન આપના છે, આપને જો બી ચિંતાઓ છે, આપણે બધાને ચિંતા છે આપણે બહેનો બારેમાં, તો એના માટે અમે લોકો જેને જો જરૂરી પગલાઓ લેવાના રહેશે અમે લોકો લઈશ. બધાને રિક્વેસ્ટ છે કે આ તહેવારોને સારી રીતે એન્જોય કરો, ના કે કોઈ કાયદાની વ્યવસ્થા ડિસ્ટર્બ થાય જેના લીધે જો લોકોને તકલીફ પડે, આ નહીં કરીએ એવા બધાને અમે ઇન્શ્યોર કરીએ છીએ કે police તમામ પગલાં એવા લેશે જેથી પીસફુલી બધા મેટર પૂર્ણ થાય છે.
સર, હિન્દુ સંગઠનોનું કહેવું છે કે કેટલાક વિધર્મીઓ છે જે યુવાનો નવરાત્રીમાં જતા હોય એને ડ્રગ્સના રવાડે પણ ચડાવે છે, ડોમની આસપાસ તે આવા પદાર્થનું વેચાણ પણ કરે છે. હવે police કઈ રીતે તકેદારી લેશે કે આવું ન થાય?
આ બાતોમાં જો અમારે રજૂઆતો થઈ છે, જો આવેદનપત્ર અમે લોકોને મળેલા છે, તો એના જ અત્યારે આપના પહેલાં અમારી તમામ અધિકારીઓ મિટિંગ થઈ કે કોઈ કોઈ પણ પ્રકારના કોઈ એક્ટિવિટીઝ ડોમ યા જો ગરબાના સ્થળ તો ઠીક છે, બીજી કોઈ પણ જગ્યાએ નહીં થવા જોઈએ જેના લીધે જો આ અમારી પ્રક્રિયામાં તકલીફ પડે, જો એના અમે લોકો બધા ઇન્શ્યોર કરી છે. ગરબા માટે આમાં જો ડીજે વગેરે જો મ્યુઝિક સિસ્ટમ હોય છે, આ નામદાર જો સુપ્રીમ કોર્ટના સૂચના મુજબ જો આપણા દસ વાગે તક હોય છે, પછી બે કલાક આપણા સરકારશ્રી કરે છે, તો બાર વાગે તક જો હે આપણા જો ડીજે લાઉડ સ્પીકર વગાડવાની જો એ રહે છે અને આ પ્રકારના છે ગરબા માટેના ટાઈમ, જો શેરી ગરબા થાય, બીજા ગરબા થાય, ત્યાં કોઈ અગર વાદ્ય યંત્રો જો આ પ્રકારના ડીજે અને બીજા વગાડવામાં નહીં આવે તો આ લોકો માટે કોઈ ટાઈમ મર્યાદા નથી રહેતી જોઈએ. પરંતુ જો ટાઈમ મર્યાદા અમારા છે તમામ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ગાઈડલાઇન અને સુપ્રીમ કોર્ટના ગાઈડલાઇન પ્રમાણે કે બાર વાગે તક કોઈ ઓપન એરિયામાં કોઈ ડીજે વગેરે વગાડતા હોય યા કોઈ મોટા લાઉડ સ્પીકર વગાડતા હોય, એના બાર વાગે તકના રહે છે. અને જો ક્લોઝડ આમાં અંદર કોઈ કમ્પાઉન્ડમાં રહેતા, ક્લોઝ મતલબ કોઈ હોલ હોય, બીજા હોય, તો એના માટે અલગ નિયમ રહે છે, જે આ લોકોના અમે લોકો જાણ કરી છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.